કૌભાંડના આરોપી રિમાન્ડ મંજૂર થયા છે. આરોપીના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. આખરે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી પરશુરામ રોયને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પરશુરામ રોયને 9 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પરશુરામ રોય પાસેથી છેતરપિંડીથી લિસ્ટ તુષાર ભટ્ટે મેળવ્યું હતું. આરોપીના વકીલે કહ્યું છે, પરશુરામ રોયને તાજના સાક્ષી બનાવવાની વિનંતી પણ કરવામાં આવી છે. ત્રણ આરોપીઓમાંથી એકને જ ધરપકડ કરી આગળ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો. NEET ષડયંત્રના મુખ્ય આરોપી તુષાર ભટ્ટ અને આરીફ વોરાને ઝડપી પાડવા પોલીસ અલગ અલગ ટીમો બનાવી સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે. આ સમગ્ર મામલે પોલીસે શિક્ષણ વિભાગના અધિકારીઓ અને જય જલારામ સ્કૂલના કેટલાક શિક્ષકોના પણ નિવેદન લીધા છે.
નામદાર કોર્ટની વિનંતી કરી હતી કે સાચી હકીકતો બહાર આવે અને જો જરૂર પડે ને તુષાર ભટ્ટને કડકમાં કડક સજા થાય એની માટે જો આ જે પરશુરામ રોય છે એને તાજના સાક્ષી તરીકે કે 164નું નિવેદન પણ લઈને એ તમામે તમામ તપાસમાં સહકાર આપવા તૈયાર છે. એનો માત્ર ને માત્ર જે ઉપયોગ કરવામાં આવ્યો છે એ વોટ્સએપ ઉપર એક લિસ્ટ મેળવવા માટે એનો ઉપયોગ કરેલો છે. અને અમે એ પણ વિનંતી કરી છે કે આ 15-16 વિદ્યાર્થી જેનું એક લિસ્ટ લેવામાં આવ્યું છે એમાંથી એક પણ વિદ્યાર્થી પાસેથી પરશુરામ રોયે એક રૂપિયો પણ સ્વીકાર્યો નથી.
આજરોજ ગોધરા ખાતે NEETની પરીક્ષામાં જે ગેરરીતિ થઈ હતી એ સંદર્ભે પોલીસે ધરપકડ કરેલ આરોપી પરશુરામ રોયને નામદાર કોર્ટ સમક્ષ પોલીસ કસ્ટડી માટે રજૂ કરવામાં આવ્યા હતા અને ઘણા બધા કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ આરોપી પરશુરામ રોયના 14 દિવસના પોલીસ કસ્ટડીની માગણી કરેલી અને નામદાર કોર્ટ દ્વારા તમામ હકીકતને ધ્યાને લઈ અને દલીલોને રજૂઆતને ધ્યાને લઈ અને આરોપીના 20 તારીખ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરેલા છે.
વલસાડ.